હેલો દોસ્તો, કેમ છો બધા? એકવાર મારા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે અને બધાને જય જોહાર, જય આદિવાસી અને જય માતાજી. આ મસ્ત મસ્ત સવારમાં ચામાં પીને આવી ગયા છે. મસ્ત જોઈ શકો છો, ભેંસો લઈને મસ્ત આજે ચારવા લઈ જઈએ. આજે ડ્યુટી આજે આ છે આપણી. જોઈ શકો છો, કંઈક ગામમાં આવો નજારો છે. જોઈ શકો છો, મકઈ છે. જે કોઈ મને સપોર્ટ કરે છે તે સપોર્ટ કરતા રહેજો અને તમે સપોર્ટ કરશો તો હું આગળ જઈ શકું છું. એટલે બધા સપોર્ટ કરજો. જો વીડિયો આવે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો શેર કરજો તમને, કેમ કે હું ગામડાનો કંઈક છોકરો પણ કંઈક આગળ વધી શકું, એટલે તમે સપોર્ટ કરજો અને વ્લોગને કન્ટિન્યુ જોજો. મસ્ત એની અંદર આપણે વાવવાનું છે, તમાકુ વાવવાની છે. તો આપણે નવા વ્લોગ આવશે ત્યારે આપણે એમ બતાવી દઈશું, તમાકુ રોપશે ત્યારે મસ્ત વ્લોગમાં. જોઈ શકો છો, મસ્ત ભેંસો ચારે છે. અને કોણ કોણ મારા વીડિયો ગામડામાંથી જોવે છે એ કમેન્ટમાં બતાવજો કે કેવા વીડિયો લાગે છે તમને. સારા લાગે તો લાઈક, કમેન્ટ કરજો અને કમેન્ટ બતાવજો કેવા વીડિયો લાગે છે, કમેન્ટમાં બતાવજો જરૂર, તો હું નવા નવા વીડિયો લાવતો રહીશ. ના મસ્ત જોજો કે મારા પાછળ કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ વરસાદ પડે જેવું. જોઈ શકો છો, મસ્ત કાળા કાળા વાદળ થઈ ગયા છે, કેમ કે વરસાદ ઘણા દિવસ પછી નથી પડ્યો એટલે લાગે છે વરસાદ પડશે હવે. ના મસ્ત તાપ બી બહુ લાગતો એટલે વરસાદ પડતો સારું છે મસ્ત, કેમ કે કપાસ પણ સારો થઈ જાય વરસાદ પડે તો. જોઈ શકો છો, આ મારા દોસ્ત હાલો બાઇક લઈને ગયેલો કંઈક ફરવા. ના મસ્ત જોયું, વાદળ પણ મસ્ત થઈ ગઈ છે ને મજા આવે. મસ્ત આવી ગઈ છે લીલગીરીમાં. જોઈ શકો છો આ શું બેઠી છે, આને કહેવાય મધ, પેલા મોટા મોટા મખવાળું. ચલો તમને તઈ પાસમાંથી જઈને બતાવું જોડે, કેમ કે અમને પણ બીક લાગે, કરડી જાય તો આપણે તાવ બી આવી શકે, તાવ બી આવી શકે, બીમાર બહુ થઈ જવાય. હું તમને બતાવું, જોઈ શકો છો. જો તો હવે મારી સાથે આવ્યો છે, જોઈ શકો છો, મસ્ત જોઈ શકો. મારી ભેંસો બધા મેકઅપ કરી લીધા છે, જોઈ લો. હા એકદમ. ચલો બતાવો તમને. મસ્ત ભેંસો બાંધી દીધી છે, જોઈ શકો. આજે ખાવામાં દાળ બનાવી છે, રોટલી છે અને ડુંગળી મસ્ત કાપી દીધી છે. ચલો જમી લે પછી મળીએ. મસ્ત ત્રણ વાગે છે, મસ્ત ચા પી લઈએ. જોઈ શકો છો, ચા પી લઈએ પછી મળીએ. બધી ભેંસોને નાખી દીધું છે ઘાસ, હવે મસ્ત હવે ખાઈ લેશે બધા. જોઈ શકો છો, બધા નાખી દીધું છે ઘાસ એકદમ મસ્ત. ટ્રેક્ટર લઈ લીધું, ખેતરમાં જવાનું છે ઘાસ લેવા, કેમ કે હજુ નાખવાનું છે કાલ સવારમાં, એટલે ઘાસ લેવા જઈએ છે. જોઈ શકો છો આ ટ્રેક્ટર, જોઈ શકો મસ્ત ખેતરમાં આવ્યું છે. ડોડા આવા થઈ ગયા છે. ના ચોરી જોવા, મેં પણ તોડી છે જોવા કે મસ્ત ચોરી થઈ ગઈ છે જોવા. આમાં કઈ બી મસ્ત ડોડા બી થઈ ગયા છે.
ના ઘાસ ચા લઈ લઈએ. ટ્રેક્ટર પણ ચાલુ કરીને ઘાસ પણ મૂકી દીધું, જોઈ શકો છો. ના મસ્ત હવે નીકળીએ, ચાલો ઘેર બાજુ. જોઈ શકશો મસ્ત ખેતરમાંથી આવી ગયા છે, ટ્રેક્ટર પણ મૂકી દીધું છે. ગાડી બી ચાલુ કરી દીધી છે અને મસ્ત જઈએ છે સાંઢેલી, કેમ કે દહીંનું ધરાવ જઈએ છે, બાજરી ધરાવ કે રોટલા ખાવાના છે આપણે. ચલો મળીએ તમને સાંઢેલી જઈને. જોઈ શકો છો કેટલું એકદમ બ્યુટીફુલ વ્યૂ છે. જોઈ શકો મસ્ત મંચુરિયન માંગી લીધું છે. હા, અને બે અમે ખાઈ લઈએ પછી મળીએ તમને. ચલો.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।